જમ્મુમાં શીખ યુવતીનું માતા પિતાની નજર સામેથી જ બંદૂકની અણીએ અપહરણ કરી જઈ ધર્મ પરિવર્તન કરાવવાની ઘટનાના વિરોધમાં વિહિપ દ્વારા શીખ સમુદાયના સમર્થનમાં આવી યુવતી પરત માતા પિતા પાસે આવે તે માટેની લડાઈમાં વિહિપ શીખ સમાજ સાથે હોવાનું સુરત વિહિપના ઉપપ્રમુખે જણાવ્યું હતું.
જમ્મુમાં શીખ સમુદાયની યુવતીનું માતા પિતાની નજર સામે જ બંદૂકની અણીએ અપહરણ કરી જઈ તેમના ધર્મ પરિવર્તન કરાવી લગ્ન કરાયા હતા, જે મામલે સમગ્ર દેશમાં શીખ સમુદાય તેનો વિરોધ કરી રહ્યો છે અને સુરતમાં શીખ સમુદાય દ્વારા લવ જેહાદ જેવો કાયદો અમલમાં મૂકવાની માંગ પણ કરી છે. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ પણ આ મામલે વચ્ચે પડ્યા છે અને વિશ્વ હિન્દુ પરિષદ સુરત મહાનગરના ઉપપ્રમુખ દીપક આફ્રિકાવાળાએ કહ્યું હતું કે જમ્મુમાં જે શીખ સમુદાયની યુવતીનું અપહરણ કરી જઈ ધર્મ પરિવર્તન કરાયો છે તે જઘન્ય કૃત્ય છે અને તાત્કાલિક સરકાર આ મામલે તપાસ કરી યુવતીને તેના માતા પિતાને સોંપવાની આવે તે માંગ કરી હતી. તો શું કહ્યું વિહિપના સુરતના ઉપપ્રમુખ દીપક આફ્રિકાવાળાએ, સાંભળીએ.
આજે જે આવેદનપત્ર આપવામાં આવ્યું તે શીખ સમુદાય રાષ્ટ્રીય સંગઠનના ઉપક્રમે આવેદનપત્ર આપવામાં આવ્યું. એમાં વિશ્વ હિન્દુ પરિષદનો એમણે સહયોગ માગ્યો હતો, તો વિશ્વ હિન્દુ પરિષદના સહયોગ તરીકે હું સુરતના મહાનગરના ઉપાધ્યક્ષ તરીકે હાજર રહ્યો હતો અને મારી સાથે જુદી જુદી પાંખના વિશ્વ હિન્દુ પરિષદના મહિલા અગ્રણીઓ પણ હાજર રહ્યા હતા અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. જેમાં મુખ્ય માંગણી એવી છે કે એક દીકરીને કાશ્મીરમાંથી એના માતા પિતાને બંદૂક બતાવીને ઉઠાવી ગયા છે, તો એ છોકરી, એ દીકરી તાત્કાલિક શોધી લાવીને એમના માતા પિતાને પરત મળે. અને અગાઉ પણ બે ત્રણ દીકરીઓને લવ જેહાદના માધ્યમથી જેહાદીઓ ઉપાડી ગયા છે, એનો પણ કોઈ પત્તો નથી. તો કાશ્મીરના ગવર્નર આ બાબતે તાકીદે પગલાં લે અને આ દીકરીઓને શોધીને એમના મા બાપને એનો પત્તો આપે અને શોધીને આપે, અને જે જેહાદીઓએ જે પ્રવૃત્તિ કરી છે એની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરે. આ રીતની માંગણી આજે શીખ સમુદાયે કરી છે. અને સાથે વિશ્વ હિન્દુ પરિષદે ના ઉપાધ્યક્ષ તરીકે મારી માંગણી એવી પણ કલેક્ટરશ્રીને રહી છે કે ઉત્તર પ્રદેશ અને ગુજરાતમાં લવ જેહાદ પ્રતિબંધનો જે કાયદો અમલમાં લાવ્યા છે, તો એનાથી આ લવ જેહાદની પ્રવૃત્તિમાં થોડો ઘટાડો થયો છે. તો આ જ પ્રમાણે માન્ય વડાપ્રધાનશ્રી અને ગૃહમંત્રીશ્રીને અમારું નિવેદન છે કે આપના માધ્યમથી એમને જાણ કરો કે આ રાષ્ટ્રીય રાષ્ટ્રીય કાયદો બનાવે અને આખા રાષ્ટ્રમાં તેનો અમલ કરે તો આ જેહાદની પ્રવૃત્તિઓ અટકે અને માસૂમ દીકરીઓની જિંદગી બગડતી અટકે. આ રીતની રજૂઆત અમે કરી છે. અને મારું કહેવું સુરતની આ જેહાદી જનતાને એવું છે કે સુરતમાં તો મહેરબાની કરીને આ જેહાદી પ્રવૃત્તિ કરતા નહીં. બાકી હવે જો કોઈ આ જેહાદી પ્રવૃત્તિ કરશે તો આ દીપક આફ્રિકાવાળા કાયદેસરની કાર્યવાહી કરશે અને કારાવાસની સજા ભોગવવાની તૈયારી રાખવી પડશે, એવું વિશ્વ હિન્દુ પરિષદના ઉપાધ્યક્ષ તરીકે હું આ જેહાદી પ્રવૃત્તિ કરનારાઓને આજ આજના થકી જણાવી દઉં છું.
દેશમાં હાલ લવ જિહાદ મામલે અનેક રાજ્યોએ કાયદો બનાવ્યો છે. ગુજરાતમાં પણ લવ જિહાદને લઈ કાયદો ઘડાયો છે, તો શીખ સમુદાય માટે પણ આવો કાયદો બનાવવામાં આવે તેવી માંગ શીખ સમાજ દ્વારા કરવામાં આવી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.